અને કદાચ કંઈક ભેગું આવવાનું હોત, કદાચ કંઈક આમાંથી મળી જવાનું હોત, કદાચ કંઈક આમાંથી તમે સાથે લઈ જવાના હોત. તમને એવી કોઈ ખોટી સલાહ હું આપીશ નહીં. તમે ઘણા બધા કથાકારો પાસેથી સાંભળી લીધું છે, મને ખબર છે કે આમાંથી કંઈ સાથે આવવાનું નથી, આમાં તો બધુંય રાખ થઈ જવાનું છે, એવી બધી આપણને ખબર છે. પણ એ સપ્રમાણ બતાવ્યું શ્રીમદ ભાગવતજીના મહાત્મ્ય અંતર્ગત આત્મદેવના પ્રસંગે. ગઈકાલે એ ચરિત્રને થોડું ઉતાવળથી લીધેલું. એ ચરિત્રના થોડા હાર્દને સમજીએ. આ પુરાણ એ મહાપુરાણ છે. મહાપુરાણના 10 લક્ષણો એ સહિત છે. આત્મદેવ એટલે કોણ સમજજો. ધુંધુલી એટલે કોણ, ધુંધુકારી એટલે કોણ અને ગોકર્ણ એટલે કોણ? સંત ભગવાન જેણે પ્રસાદી સ્વરૂપ, પ્રસાદ સ્વરૂપ આપેલું ફળ, એ ફળ કયું? પ્રસવ પામેલી એ ગાય કોણ? આટલું જો આપણને સમજાઈ જાય. થપાટ કોની વાગે છે, માર કોનો પડે છે અને શું કામ પડે છે? સંસારમાં જો આત્મદેવના ચરિત્રને સમજી અને પગ ભરતા જઈએ અને મૂકતા જઈએ તો આ સંસારમાં બંધન આવશે નહીં. મનઃ એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. અહીંયા થાંભલો છે, એ થાંભલાને આમ બથ ભરીએ જોરથી અને પછી રાડો પાડીએ કે આ થાંભલો મને મૂકતો નથી, આ થાંભલો મને મૂકતો નથી, તો આપણે કેટલી હદે સાચા છીએ? મનઃ એવ મનુષ્યાણાં કારણમ બંધમોક્ષયો.
શાસ્ત્રકારો કહે છે, જીવ માત્ર, મનુષ્ય માત્ર મનથી સંસારમાં બંધાય છે, મનથી માયામાં બંધાય છે અને મનથી છૂટી જાય છે. ત્યાગાત શાંતિ રનંતરમ. ત્યાગ પછીની જે શાંતિ છે ને, બે ઓરડીવાળું મકાન હોય, છેવાડાનું ઘર હોય અને ગામ ધણીને ક્યાંક બહાર જવાનું થયું હોય, 10 લાખ રૂપિયા રોકડા અને 100 ગ્રામ હોનું, તમારા ઉપર અતિશય વિશ્વાસ, તમને સોંપીને જાય તો રાત્રે ઊંઘ આવે? 3 દિવસે પાછો આવે ને તો 3 દિવસ સુધી જાગવું પડે. પણ એ 3 દિવસે જ્યાં પાછો આવે, પ્રામાણિક માણસની વાત છે, અને કાચા કબાટમાં પડેલા 10 લાખ રૂપિયા અને એ 100 ગ્રામ હોનું એના હાથમાં આમ કરીને આમ આપો ને, અને જે હાશકારો થાય ને, હાશ મારા ભગવાન લઈ જાઓ આ. ત્યાગાત શાંતિ રનંતરમ. ત્યાગ પછીની જે શાંતિ છે ને એ અનંત છે. મનથી માણસ બંધાય છે.